રાજકોટમાં આજે મોટી સંખ્યામાં આશાવર્કર બહેનો મનપા કચેરીએ પહોંચી હતી. નૈના મોલિયા નામના આશાવર્કર કોઠારિયા વિસ્તારમાં આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા હતા. નૈના મોલિયાની અચાનક તબિયત લથડી અને તેમણે મેડિકલ ઓફિસર ડોક્ટર યાસ્મીન પાસેથી રજા માંગી હતી, પરંતુ નૈના મોલિયાને રજા આપવામાં ન આવતા અને કામ માટે દબાણ કરવામાં આવતા નૈના મોલિયાની તબિયત વધુ લથડી ગઈ હતી. નૈના મોલિયાનું મોત ડેન્ગ્યુથી થયું હોવાનું સામે આવ્યું છે. ત્યારે બીમાર હોવા છતાં નૈના મોલિયા નામના આશાવર્કરને રજા આપવામાં ન આવતા આજે મોટી સંખ્યામાં આશાવર્કર બહેનો મનપા કચેરીએ પહોંચી હતી અને મેડિકલ ઓફિસર સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
ભારતી સોલંકી.
ભારતીબેન, શું કહેશો?
કોઠારિયા આરોગ્ય કેન્દ્રમાં હું 17 વર્ષથી ફરજ બજાવું છું અને જે મૃત્યુ પામેલ છે એ 7-8 વર્ષથી ફરજ બજાવતા હતા આસામાં, બરાબર. એમને ડેન્ગ્યુના કારણે મૃત્યુ થયેલ છે, પણ એમને 12 તારીખે એને તબિયત લથડતા છતાં રજા ન આપી અને બહારના વિસ્તારમાં કામગીરી કરવા માટે મોકલેલે અને 14 તારીખે શનિવારે મિટિંગ રાખેલી હતી અને મિટિંગમાં એને સતત રજા મૂકેલી હતી, હોવા છતાં એની તબિયત લથડતી તો એને મિટિંગમાં હાજર રહેવા આક્ષેપ કર્યો, રજા લેવા માટે હા દબાણ કર્યું અને કે રજા ન આપી અને મિટિંગમાં જબરજસ્તી બેસાડવાનું કીધું કે ગોળી ખાઈને બેસો પણ તમને રજા તો નહીં જ મળે. એટલે આ અમારા ડૉક્ટર આસમીન ડૉક્ટર, એમને જબરજસ્તી બેસાડવામાં આવ્યા. એની તબિયત વધારે લથડતા એ બેનને રિપોર્ટ કરવામાં આવ્યું તો એમાં ડેન્ગ્યુ સાબિત થયું. પછી 19/9ના લીધે બેન એક્સપાયર થઈ ગયા, નૈનાબેન મોલિયા. અને અમારી માંગણી એવું છે કે અમારી સાથે આ બેન સાથે આવું થયું, એવા નાના કર્મચારી સાથે કોઈ જગ્યાએ આવું ના થાય એ અમારી માંગણી છે. અને ડૉક્ટર યાસ્મીન હા, જે ઉપરના અધિકારીઓ છે ડૉક્ટર યાસ્મીન સાથે જરૂરી કાર્યવાહી કરે.